ચાલો નલીયા, તારીખ 4/8/2025 સોમવારના સવારે 10 વાગે નલીયા કોઠારા રોડ ચક્કાજામ. શિક્ષકોની ભરતી અને નલિયામાં ચક્કાજામ મુદ્દે અબડાસાના વિવિધ ગામોમાં મીટિંગો યોજી જનતાને જાગૃત કરવામાં આવી રહ્યા છે. આંદોલનમાં હજારોની સંખ્યામાં લોકો જોડાશે. વાત શિક્ષણની છે, વાત કચ્છ અબડાસાના ભવિષ્યની છે. લખન ધુવા, સંસ્થાપક, બહુજન આર્મીએ જણાવ્યું હતું.
અબડાસા તાલુકાના નલિયાથી માત્ર 5-7 કિલોમીટર દૂર રાયધણજર ગામમાં આજે, રાધનપર ગામમાં આજે અહીંયા કને ગ્રામજનો સાથે આવ્યા છીએ. તમને એક નવાઈની વાત બતાવો, આવો આગળ. અહીંયા કને વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, કોઈ ઓરડા નથી, ખુલ્લામાં અભ્યાસ કરે છે. આ તમે જોઈ શકો છો, અહીંયા આગળ માત્ર બે જ શિક્ષક. હા, અહીંયા કને વિદ્યાર્થીઓ માટે ખાલી છત છે, પણ જે જૂનું બાંધકામ હતું તોડી પાડવામાં આવ્યું છે. આજની તારીખમાં એ બાંધકામ ચાલુ કરવામાં આવ્યું નથી અને આ બાળકો, આ દીકરીઓ અને દીકરાઓ અહીંયા કને બહાર અભ્યાસ કરે છે. શિક્ષકો સારા છે કે એમને ભણાવે છે, સારું શિક્ષણ આપે છે, પણ સરકાર ક્યાંક ને ક્યાંક કિનારખોરી કરે છે. અબડાસામાં શિક્ષકોની 400-500 શિક્ષકોની ઘટ હોય અને અબડાસા વિસ્તારમાં જે જૂની બાંધકામ કરેલી સ્કૂલો છે એને તોડી પાડવાનો ઓર્ડર આવી ગયા છતાંય પણ નવું બાંધકામ શરૂ કરવામાં આવતું નથી. તો આ મુદ્દાને પણ સાથે લઈ અને આવનારી સોમવારના 4 તારીખના સવારના 10 વાગે નલીયા કોઠારા હાઈવે બંધ કરવાનું છે. આપ સૌ અબડાસાની જનતાને વિનંતી છે કે વધારેમાં વધારે લોકો અહીંયા કને જોડાઓ. આ એક ગામનું છે, આવા દરેક ગામોમાં કંઈક ને કંઈક શિક્ષણને લાગતી સમસ્યા છે. એક સમસ્યા તો એ જ છે કે 400થી 500 શિક્ષકોની ઘટ અબડાસામાં છે અને અબડાસામાં ભરતી તાત્કાલિક ધોરણે કચ્છમાં થાય ને અબડાસાની દરેક સીટો પૂરવામાં આવે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય મંત્ર જાપ, મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.